તો અમે અહીંયા વેગડજી દાદાના દર્શન કરવા આવ્યા આવી. તમે મિત્ર ન આવ્યા દર્શન કરવા આવજો ને અમે તમને આ કણે મંદિર જો માલિકા જઈને તમને દર્શન કરાવશું, તો વિડીયામાં બના રહીજો. ને જો અમે આ બધા આવ્યા આવી અહીંયા કણે દર્શન કરવા, જોવા ત્રણ ચાર જણા અહીંયા આવ્યા આવી, બધા માલિકા જઈને દર્શન કરશે. વેગડજી દાદાનું મંદિર તમને દર્શન માલિકા જઈને કરાવું જોવા. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં થઈ છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે જઈશું Sundariyana, વેગડજી દાદાને તમને દર્શન કરાવશું, તો વિડીયામાં બના રહેજો. અમે જઈશું Sundariyana.
તો આપણે મોટરસાઇકલ લઈને જાવી એવી. જો અમારા અહીંથી મંદિર 70થી 75 કિલોમીટર થાય આઘું. તમને ના જઈને જે દર્શન કરાવશું, વિડીયામાં બના.
આપણે Sundariyana ગામે પૂજી ગયા. જો આ વેગડજી દાદાનું બોર્ડ અને અહીંયા કણે મંદિર, તમને દર્શન કરાવીશું. જો અમે બધા આ દર્શન કરવા આવ્યા આવી. એક અહીંયા છે, જો અહીંયા બે ત્રણ છે. જો આ બધા અમે દર્શન કરવા આવ્યા છે, તમને દર્શન કરાવશું, તો વિડીયામાં બના રહેજો. અમે તમને માલિકા જઈને દર્શન કરાવી. તો વેગડજી દાદાનું મંદિર તમને દર્શન માલિકા જઈને કરાવું. જોવા હરખું દેખાડતો.
જોરદાર મંદિર, જો વેગડજી દાદાનું મંદિર છે. જો અહીંયા માલિકા જઈને તમને દર્શન કરાવવું છે. જે વેગડજી દાદાને માનતું હોય કોમેન્ટમાં લખજો જય વેગડજી દાદા. જો તમને માથે જઈને તમને હરખું દેખાડતો બધું. જો અહીંયા દર્શન કરાવું તમને. જો અહીંયા
નો આયા દર્શન કરવા જઈને તમને હરખું દેખાડતો.
તમને જો વેગડજી દાદાના દર્શન કરાવી દીધા. જો
માલિકા દર્શન કરીને આયા આવી. અહીંયા નાળિયેર વધ્યારતા નથી ને અહીંયા મૂકી દે છે. તમને આ બધા દર્શન કરાવી દીધા. તમને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ લખજો, એટલે તમને આવવાના Video જોવા મળશે.